નમસ્કાર. dhoran 10, વિષય ગુજરાતી, chapter 3, શીલવંત સાધુને. પ્રશ્ન 1. પ્રશ્નની નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. 1. જેને શત્રુ કે મિત્ર એકે નહીં ઉર્મ, પંક્તિનો ભાવ શો છે? જીવનથી નિર્લેપ બનવાનો ભાવ. શીલવંત સાધુનો શબ્દાર્થ ચારિત્ર્યવાન. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી કોને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે? ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી પાનબાઈને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે. શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ નિર્મળ હોય છે. નીચેના પ્રશ્નોના બે ત્રણ લીટીમાં જવાબ આપો. ગંગા સતી પાનબાઈને કેવા વ્યક્તિની સંગત કરવાનું કહે છે? જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે. જે સંતના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્યાનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય છે. 2. કવિયત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. શીલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણો હોય છે. એના મનની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે. આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે. ક્વેશ્ચન 4. નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવો. સાધુ ચારિત્ર્યશીલ હોય છે. તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની એમના પર કૃપા વરસે છે. શીલવંત સાધુને પદમાં ગંગા સતી પાનબાઈને ચારિત્ર્યવાન સાધુને ઓળખી તેનો જ સંગ કરવાની સલાહ આપે છે. એમનું લક્ષ્ય કેવળ પરમાર્થ જ હોય છે. એમને કેવળ પરમાત્માના વચનોમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય છે. એ આઠે પહોર દિવ્યાનંદમાં રહે છે. આવા સંતનો સંગ કરવાથી સંસાર તરી જવાય છે. એમની તુર્યાવસ્થા જાગી ગઈ હોય છે. એ મોહમાયાથી પરે હોય છે. તો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.